સોશિયલ મીડિયા પર આજકાલ નવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, હળદર અને પાણીનું જાદુ. આ વાયરલ થનારી પોસ્ટોને અમુક ગઠિયાઓ મેલી વિદ્યાનું નામ આપીને લોકોને ડરાવવા માટે સોશિયલ મીડિયા પર ખોટી પોસ્ટો શેર કરવાનું શરૂ કર્યું છે. જેથી મને થયું કે ચાલો હળદર અને પાણીનું એવું જાદુ તમને કરીને દેખાડું કે જે ઇન્ટરનેટ પર આજ સુધી કોઈ નથી કરી શક્યું. ઇન્સ્ટાગ્રામ પર ગેરમાર્ગે દોરતી એક પોસ્ટ પણ વાંચવામાં આવી, જેમાં કોઈક સજ્જને લખ્યું હતું કે હળદરને પાણીમાં ભેળવીને જાદુ જોવું કે કરવું લોકો રમૂજ સમજે છે, પણ હકીકતમાં એ એક તાંત્રિક વિધિ છે જે સામાન્ય લોકો માટે નથી. તે ભાઈ વધુમાં લખે છે કે આવી ક્રિયા અમુક મેલી શક્તિઓને બોલાવવા માટે સિદ્ધ તાંત્રિકો કરે છે. મંત્ર ન બોલાય તો પણ હળદર અને પાણી ભયાનક શક્તિઓને અજાણતા જ આમંત્રિત કરે છે, જેના દ્વારા નકારાત્મક શક્તિઓ પ્રવેશ કરે છે અને શાંતિનો નાશ કરે છે. આ પોસ્ટ વાંચીને મને લાગ્યું કે મેલી વિદ્યા કરનારાને આવી ક્રિયા દ્વારા સમાજને ગુમરાહ કરનારા માત્ર સમાજમાં જ જોવા મળતા નથી, પરંતુ આવા તત્વો ઇન્ટરનેટ ઉપર પણ પોતાની કામગીરી કરી જ રહ્યા હોય છે. માટે ઇન્ટરનેટ ઉપર જોવા મળતા મેલી વિદ્યાના નામે છેતરતા ગઠિયાઓથી સાવધાન થઈ જજો. તેવા ગઠિયાઓના કહેવા પ્રમાણે જો હળદર અને પાણી મેલી વિદ્યા હોય તો આ જાદુ જુઓ. હળદરને પાણીમાં મેં નાખ્યું છે, નીચે મોબાઈલની ફ્લેશ લાઇટ છે. અચાનક જ પાણીને હળદર સળગતા કોલસા કે અંગારાનું સ્વરૂપ લઈ લે છે. ગ્લાસમાં જાણે ભઠ્ઠી સળગાવી હોય તેમ હળદરને પાણીમાં નાખવાથી થઈ જાય છે. જુઓ વિડીયો પૂરેપૂરો.